જય રામાપીર, જય અલખધણી. ખૂબ જ સુંદર ભજન રામાપીરનું અષાઢી બીજ સ્પેશિયલ ભજન નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. જય રામાપીર, જય બાર બીજના ધણી. તારો અજબ ભર્યો દરબાર જય જય રામા પીર. તારો અજબ ભર્યો દરબાર જય જય રામા પીર. તારો મહિમા અપરંપાર જય હો રામા પીર. તારો મહિમા અપરંપાર જય હો રામા પીર. દ્વારિકાથી વાલો ડાકોર આવ્યા, દ્વારિકાથી વાલો ડાકોર આવ્યા. અમર ડાળીના પુષ્પ રે આપ્યા, અમર ડાળીના પુષ્પ રે આપ્યા. તમે અજમલને દીધા વરદાન જય જય રામા ધણી. તમે અજમલને દીધા વરદાન જય જય રામા પીર. અજમલજીના ઓરડે વાલો આવ્યા, વાંજ્યા મેણા એના રે ટાળ્યા, એના પારણીએ પોઢા નાના બાળ જય જય રામા ધણી. એના પારણીએ પોઢા નાના બાળ જય જય રામા ધણી. તારો અજબ ભર્યો દરબાર જય જય રામા પીર. તારો મહિમા અપરંપાર જય હો રામા પીર. કંકુ કેરી પગલીઓ પાડી, કંકુ કેરી વાલે પગલીઓ પાડી. ઉકળતી દેગ મારે વાલે ઉતારી, ઉકળતી દેગ મારે વાલે ઉતારી. એના પરસાનો નહીં પાર જય જય રામા ધણી. એના પરસાનો નહીં પાર જય જય અલખ ધણી. તારો અજબ ભર્યો દરબાર જય જય રામા પીર. તારો મહિમા અપરંપાર જય હો રામા પીર. અગિયારસનો મહિમા મોટો, અગિયારસનો મહિમા મોટો. ભેરવાને વાલે ભોમા ભંડારીયો, ભેરવાને વાલે ભોમા ભંડારીયો. વાલે ઉતાર્યો ભૂમિ કેરો ભાર જય જય રામા ધણી. વાલે ઉતાર્યો ભૂમિ કેરો ભાર જય જય અલખ ધણી. તારો અજબ ભર્યો દરબાર જય જય રામા ધણી. બીજ કેરા પાઠ પુરાતા, બીજ કેરા પાઠ પુરાતા. નોમ કેરા ને જરે સડતા, નોમ નાવાલાના નેજા સડતા. નવખંડમાં સડે છે નિશાન જય જય રામા ધણી.
નવખંડમાં સડે છે નિશાન જય જય અલખ ધણી. તારો અજબ ભર્યો દરબાર જય જય રામા ધણી. પોકરણમાં પીર પોતે બિરાજે, પોકરણમાં પીર પોતે બિરાજે, લીલા ઘોડે ને લીલા ને જે, લીલા ઘોડે ને લીલા ને જે, લીલુડે ઘોડે યસવાર જય જય રામા ધણી. લીલુડા ઘોડલ સવાર જય જય અલખ ધણી. સોખલિયાણા પાઠ પુરાતા, સોખલિયાના પાઠ પુરાતા, રામ માધવના સ્થાપન થાતા, રામ માધવના સ્થાપન થતા, એના જ્યોતુમાં દર્શન થાય જય જય રામા ધણી. એના જ્યોતુમાં દર્શન થાય જય જય અલખ ધણી. હે તારો અજબ ભર્યો દરબાર જય જય રામા ધણી. તારો મહિમા અપરંપાર જય હો રામા ધણી.